પાલનપુરનો બ્રિજ તૂટ્યો છે, થ્રી લેન બ્રિજ. મિત્રો, આરટીઓ સર્કલ જોડે આવેલો આ બ્રિજનો જોઈન્ટમાંથી તૂટી ગયો છે. હું ત્યાં પહોંચ્યો છું મિત્રો, કેવી રીતે તૂટે છે હું તમને બતાવવાનો પ્રયાસ કરું છું. મિત્રો, તમે વિડીયોને જોજો. આ બે દિવસ પહેલાં જ આ તૂટ્યો હતો ને અત્યારે સમારકામ કરી દીધું છે. મિત્રો, પાલનપુરનો થ્રી લેન બ્રિજ મિત્રો તિરાડ આવી ગઈ છે, તૂટી ગયો છે. હા, તમે મિત્રો સાચું સાંભળ્યું. પાલનપુરની અંદર આરટીઓ સર્કલ જોડે આવેલો બે વર્ષ પહેલાં જ નવો બનાવેલો બ્રિજ અત્યારે તિરાડ પડી ગઈ છે. વાહન વ્યવહારો, ભારે વાહન વ્યવહારો ત્યાં જવાની મનાઈ છે. મિત્રો, હું અત્યારે રૂબરૂ મુલાકાતે ત્યાં પુલ ઉપર આવ્યો છું. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે હું ત્યાં જઈ રહ્યો છું. કેવી રીતે તિરાડ પડી છે હું તમને બતાવવાનો કોશિશ કરું. પૂરો વિડીયો જોજો. મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું તમને આખો પુલનો વિડીયો બતાવું છું ને આગળ શેર કરજો, એટલે મિત્રો તમામને જાણ થાય કે કેવી રીતે આ તૂટ્યો, ક્યાં તૂટ્યો છે. મિત્રો, એક દિવસ પહેલાં જ આ બ્રિજમાં તિરાડ આવી ગઈ હતી. અત્યારે તો તેનું સમારકામ પણ કરી દીધું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ત્યાં કેરેટ પણ લગાવી દીધા છે, જેથી કરીને કોઈ વાહન આગળ ન જઈ શકે. અને મિત્રો, જે અંબાજી આ સાઈડ તમે જોઈ શકો છો. અને અત્યારે જે ભારે વાહનો છે તેને જવાની બિલકુલ મનાઈ છે, ત્યાં જવા દેતા નથી. મિત્રો, તમે જો આ પુલ પરથી ભારે વાહન લઈ જવાતા લઈને જતા હો તો અત્યારે ન લઈને જતા, કારણ કે બે દિવસ માટે આનું સમારકામ ચાલશે. તમે મિત્રો જોઈ શકો છો, મેં નીચેથી પણ વિડીયો લીધો છે મિત્રો, તે ભાગ અલગ થઈ ગયો છે. બંને જે જોઈન્ટ ભાગ હતો એ અલગ થઈ ગયો છે. જે નીચેથી પણ મેં વિડીયો લેવાની કોશિશ કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ બ્રિજ છે થ્રી લેન બ્રિજ, અંબાજી, આબુ અને એક બાજુ પાલનપુર સિટી એરોમા સર્કલને જોડે છે આ બ્રિજ. મિત્રો, તમે જોઈ શકો છો હું ત્યાં આવ્યો છું પાલનપુર એરોમા સર્કલ જોડે, સોરી આરટીઓ સર્કલ જોડે, અને આ બ્રિજ તૂટવાના મને સમાચાર મળ્યા, તેથી હું ત્યાં રૂબરૂ મુલાકાત લીધી ને આ જે બ્રિજ તૂટ્યો છે તેનું કેવી રીતે તૂટ્યો છે મિત્રો તમે જોયું. અત્યારે તો સમારકામ કરી દીધું છે, કારણ કે લોકોને ખબર ના પડે તેવી રીતે કામ કરી દીધું છે. મિત્રો, ગુજરાતમાં વારે ઘડીએ આપણને ભ્રષ્ટાચારના ગાબડા જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો. તેથી એક પાલનપુરનો જ આ બનાવ બની ગયો છે. તે એક વર્ષ પહેલાં જ આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો મિત્રો, તમને પણ ખબર હશે. અને આવો રાજ્યનો એકેય બ્રિજ નથી કે આ થ્રી લેન બ્રિજ બ્રિજ છે, જે જોઈન્ટ પિલર ઉપર મિત્રો સામે જ તમે જોઈ શકો છો એ ત્યાં તૂટેલો છે આ બ્રિજ. ખરેખર પાલનપુરનું એક અનુર અનોખું રૂપ આપે છે આ બ્રિજ, જે થોડા જ વર્ષો પહેલાં, બે વર્ષ પહેલાં સરસ મજાનો બ્રિજ બનાવ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીને લીધે, હલકી ગુણવત્તાને લીધે આ બ્રિજ તૂટી ગયો છે. ખરેખર દુઃખના સમાચાર કહેવાય છે કે ખરેખર આવા કોન્ટ્રાક્ટને આવા કોન્ટ્રાક્ટ આપે છે સરકાર, જેથી લોકોને હવે નીચે પડે તો ખરેખર કોની આમાં જવાબદારી કહેવાય? અને પછી આપણે સરકાર ઉપર ઠેકો ઢોળતા હોઈએ છીએ કે સરકાર ખરાબ છે, આમ છે, પરંતુ મિત્રો ખરેખર આવા કોન્ટ્રાક્ટ છે એમને આવા કોન્ટ્રાક્ટ બ્રિજના ન આપવા જોઈએ. મેં મિત્રો ઉપર પણ ગયો છું, અત્યારે કેટરેટ મૂકી દીધા છે જેથી કરીને કોઈ વાહન એ બાજુ ન જઈ શકે. સામે મિત્રો બ્રિજ તૂટ્યો છે, તે બે ભાગ છે. અંબાજી એક બાજુ રસ્તો જાય છે ને એક બાજુ પાલનપુર સિટીને આ રસ્તો જોડે છે. સામે મિત્રો મેં ઉપરથી આખું લોકેશન કે જે સમારકામ પણ થઈ ગયું છે મિત્રો, તરત બે દિવસની અંદર આ બ્રિજને જે તિરાડ આવી છે અને તરત જ સમારકામ કરી દીધું છે. અત્યારે મિત્રો હું તમને જોઈ શકો છો, લાઈવ તમને બતાવી રહ્યો છું, આ બ્રિજ તૂટી ગયો છે, બે ભાગ થયા છે મિત્રો. અત્યારે પાલનપુરનો નવનિર્માણિત આ ઓવરબ્રિજ મિત્રો ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ તૂટી ગયો હતો એક સાઈડથી, જે આરટીઓ સર્કલ જોડે નજીક આવેલો છે. એક ભાગ તૂટી પડ્યો હતો, તેમાં રિક્ષા ચાલક સહિત ત્રણ વ્યક્તિઓના કાટમાળ દટાયા હતા અને રિક્ષા ચાલક હતો એમનું મોત થયું હતું. અને ફરી મિત્રો આમ તો જોવા જઈએ તો એક વર્ષ પછી પણ ફરી એક સાઈડનો જોઈન્ટ છે એ મિત્રો તૂટી ગયો છે. ખરેખર ગુજરાતની અંદર આવા અવારનવાર પુલ દુર્ઘટનાના મિત્રો તમે મોરબી પુલ જોઈ શકો છો, વડોદરા પુલ જોઈ શકો છો, ખેડા જિલ્લાનો પુલ જોઈ શકો છો, એવા અનેક મિત્રો જે મોરબીનો આપણે ઝૂલતો પુલ જોઈ શકીએ છીએ તેમાં તો કેટલાય માણસોની દુર્ઘટના બની છે, એકસો ને એકતાળીસ લોકોના મોત થયા હતા. અને મિત્રો આવા તો કેટલાય પુલ ગુજરાતમાં મહિને એક પ્રશ્ન બનતો હોય છે. ખરેખર આ ભ્રષ્ટાચારીઓને મિત્રો કોન્ટ્રાક્ટ ન દેવો જોઈએ, જેથી કરીને આવી પુલ દુર્ઘટના ન બને અને કોઈ વ્યક્તિને ઈજા ન થાય. એટલા માટે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે સારા જે કોન્ટ્રાક્ટ છે એને કોન્ટ્રાક્ટ આપો અને અને ગુણવત્તાયુક્ત વસ્તુઓની વાપરો અંદર. અત્યારે મિત્રો આ પુલનું સો ટકા રિપેરિંગ કામ કરી દીધું છે. ઉપર હું મિત્રો તમને વિડીયો જેવી રીતે બતાવ્યો એવી રીતે મિત્રો હું ત્યાં રૂબરૂ મુલાકાત લઈને આવ્યો છું અને ફરીથી અમે તમને આવા અવનવા વિડીયો બતાવતા રહીશું. બનાસકાંઠા જિલ્લાના, રાજ્યના તેમજ અનેક વિવિધ સ્થળોના વિડીયો બતાવતા રહીશું. મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વિડીયોને શેર કરજો. કેટલા મિત્રો અહીંથી પસાર થયા છે એ પણ શેર કરજો અને સબસ્ક્રાઈબ શેર શેર અવશ્ય કરજો. જય માતાજી.